ખાલી કલર છે આમ જો, ખાલી સાદો કલર છે પણ. હાય બાપા, આ અમારા હાળી છે. Happy Holi.
ભાગો ભાગો ભાગો.
એવું ન હોય, એવું એવું. Happy Holi. તમારો ફોન લાવેલા.
ઓય બાપા, તારે આપણ મહિલા આવું તારે કરવું.
પાકો નથી લા. આ વરના માં છે અમારે, હાંજે વરરાજો હતો પણ કાંઈ એટલો બધો નથી ખાલી.
સાંડ લાગે ઓય બા.
નાખો નાખો તમ જરા નાખો. પાછળ વહી જા.
મારાથી સેટો રહેજે હો.
હા, પણ ઉભા રહો, આયા. આવી આવો આપણે.
હેપી હોળી. મારી આમ જા, મારી ભાભી છે, આ અમારી ભાભી છે, ઉભા રહી છે. આના હાથ પકડી રાખ, હાથ પકડી રાખ.
કઈ નાખો તમ તારે.
આમ જો, આ મારી ભાભી છે, આમ જો, આમ જોઈ લો.
Happy Holi.
Happy Holi.
કામ પતી ગયું. આમ તો ગોતે છો ભાઈ, હવે એ નો આવે, હવે એ ભાગી જાય, હવે થોડા આવે. જો ભાઈ, બધી પબ્લિક છે ને રમે છે. હેપી. અરે તું આવી ગયો, આ બધું વૈયાય તો. હા પણ આ બધું વૈયાય, તું આવી જા, આ બધું આવી જા. હાડી happy Holi કરી દો. Happy Holi. અમારે પટેલ આવે.
આપણે તું તો લગાડી દો પડી વારો.
હા પણ આ હા
એ એને નો સોટાડે લીલું.
કેમ ન સોટાડે?
હા હા, વાંધો નહીં વાંધો નહીં. લગાડો. આય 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 આય. લગાડ, લગાડ, લગાડ. આ બધા આમ શાંતિથી હોય તો સારું, પણ અમારે પરેશ કુમાર કા છે? હાલ આપણે કલર અહીં છે તું તારે. આવ આવ. Happy Holi.
આવો.
અમારા પટેલ છે.
રમી લીધા.
અમે પેલા શાંતિથી રમી લીધા છે. આ બધું
હાલો, happy Holi.
તાર માં છે ઘેર? હાલ તાર મા પાસે હાલ.
જાઓ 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 જાઓ, જા કેમેરો લઈને જા, જા તું જા, કેમેરો લઈને જા. રે ધીમે ધીમે હો, ફોન હલે નહીં એમ.
હેમુ કાકી ખોલો તો ખરા.
નહીં બાપા, હું નહીં નાખી
લે એ નાઈન બદલી.
એ બી બોલો ખરા કામ.
ખોલો તો ખરા, બધા નાઈન જ બદલા હોય.
નહીં બાપા. ફેમિલી છે ને હવે છે ને હું મારા ઘેરે રમવા જાઉં ઘડીક ના મારા ભાભીઓને ને છે ને મારા બહેન
હું મારા હાહરા ના જાઉં છું આના ઘરે. હવે એમ ના જાય છે, ના કોણ કોણ હોય કઈ ખબર નથી. મારા હાળી બધે ના છે તો અમે ના જાય છે. કલર આપણા ક્યાં છે બધે? એ તુષાલ કલર, બીજો કલર છે ને, એટલો કલર લીધો છે.
અહીંયા છે, અહીંયા છે, પીળો છે.
એટલે આ તારે રાખવાનો છે. થોડોક આમાં દે, મિક્સ કરી દે એટલે
એટલે મિક્સ ન કરાય.
બસ બસ બસ.
મિક્સ કરવો પડે. અમારે કોમી બધા ના બાકી છે તો એમ ના જાય. ચાલો, happy holi, ઇધર આ જાઓ. મારે કલર છે સાદો, ખાલી કલર છે. આપ જો, ખાલી સાદો કલર છે પણ. હા બાપા, આ અમારા હાળી છે. ચાલો, happy holi. હા, અમારા પરભાબેન છે,
જમાઈ નતા એવા બે કોકડો.
અમારા બેન છે. અમારા કામ નિરાતે ખાલી આમ
આમ જો
આ ગાલે ગાલે નહીં, આ ગાલે.
અલા હાલો, એટલે ભૂલાઈ જાય બધું, ભૂલાઈ જાય.
એક ગાલે દુખાવા દેતા નહીં. અને જો કોમલ આવી, કોમલ જરી બધા
કલર જાય. આ બધું અહીંયા કોમી
ના, હું ક્યાં રમવા જાઉં?
કોમી ખાલી સાદો કલર છે. આમ જો, ખાલી સાદો કલર.
એટલે
તમને અમારો વિડીયો લેવા તો તમે કઈ ઘેરે સેટ આવ્યા તમારી. happy holi. આ બાજુ આવી જાઓ. happy holi. બૂટ કાઢવા જાવ ને
લે રામુદ.
કાઢી નાખું, એમાં ઘરમાં થોડા પહેરી જાવ. વિડીયો ઓનલાઈન ચોવીસ કલાક ચાલુ જ રહે. આ બધા આવી જાઓ. happy holi. ઓય બાબા, આ તો સામે આવ્યું. અહીંયા આવી જાઓ.
બસ, પણ મને ન હોય કઈ.
જો જો, ખાલી આપણે સાદો કલર છે તમ તારે. ગેલુભાઈ કઈ જા, આવી જાઓ ગેલુભાઈ, આવી જાઓ. આપણે કઈ બહુ ઓલો નથી તમ તારે, આપણે સાદો કલર છે ખાલી.
હોય તો ભૂતડો.
હાલો, હે એ તો આવ્યો, અહીંયા આવ.
એ તો એ તો હાય. એ આમ આવે. એ આમ કરતો કરતો આવે.
अर्पित, तेरे को कलर किसी ने नहीं किया? ઉભો રે, ઉભો રે હો. હા, એ તો આવ્યો, એ તો આવી હતા, આવી એતા એતા એ તો ખરો, લાય તો કલર. હવે એતા ભાઈ આવ્યા છે. ઓ જો, happy holi, happy holi. Colour કરી દે બોલે. આઠ બાપા, happy holi. ચાલો, આખું ઓલામ નું હોય તો.
તુસી રવિ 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 ધીરે આયા. ભાગો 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 ભાગો. ખવડાવી દીધા. આયા આયા મેરા ભાઈ. પકડે પકડે.
આ ભાઈ આ ભાઈ આયા કરી.
ઉભી રહે ઉભી રહે કે સાણ સાણ થાય. આમ જો મોઢું ખોલ તો લુગડા બગડશે. મારે દોસ્તાર છે ઈ.
ઓય આ સાન નહીં માર મૂંગ તડે.
કઈ સાણ નથી એટલું બધું.
અરે તમે બધા સાઈડ માર્યો, સાઈડ મારે ભાઈ રવિ.
તો ફેમિલી હવે અમે અત્યારે નાળે આવ્યા છે. જો અમારા ગામનું નાળું છે, પણ નામ જાય પછી ખબર પડે. બધા હોય તો ભાગી જાવું, કેમ કે એ બધા પાસે ઓઇલ છે એટલે. હાલો જો અહીં જાવ ઊભા ઊભા. બાપા ના જાવું કે ભાગી જાય ગાડી કેમ કરી. આ પાલટી બધી રંગતા હોય. આ પાલટી તો બધી ગેરિયા ઓલા છે. હું વાહ વાહ પ્રસાદી વાળા છે. સીતારામ તે નાખવા પડે કે
સીતારામ. હોય તો નાખ દેવાનો, અને બાકી આપણે હનુમાન દાદામાં જ છે.
કે વાહ ભાગ પાડવાના છે બધે,
હનુમાન દાદા હનુમાન દાદા ધર્માદમાં જવાનું છે.
તો વાંધો ને ભાગ નથી પાડવાના ને. એનો વિડીયો બનાવે. ઓઇલ છે તાર પાસે? ભાઈ ના હમ ખા, ભાઈ ના હમ ખા તો આવીએ. જાય ભાઈ રંગવા, અમે રંગાઈ જાય. ઓઇલ નો ઓઇલ ના શાળા કરે એને, એમને ઓઇલ ના શાળા કરે એ કેવો હોય? જો આમ જો મારો ભાઈ આમ ન હોય.
આ બાબા આખું ડબલું ભર્યું છે.
મહિલો કઈ મહિલા નથી લે.
આખું ડબલું ભર્યું. વાય ઠોકશે એવા.
હું આ ઘા કરતી રે.
કોયલ ના શાળા કરે તો નહીં મજા આવે.
અસ્કોન અસ્કોન.
અશોક દાદા આવ્યા, અશોક દાદા. તમારી માએ ગાંઠ આવે. ઓયલ ઓ હાલે ઓયલ ઓ. નકર તમે બાપ ઓયલ કરતા લઈ.
આય આવા છે હો.
લાઈ તો તાણ
લાઈટ બધું હોય આગું.
એવું ન હોય, એવું એવું તાણ કાઢ્યું. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
happy Holi Ashok દાદા, આ બધું આવો.
આપણે કલર જ છે.
આમ જો, આમ જો દીકરા, એટલા અટાણ સુધી તો અહીંયા અહીંયા સુધી તો ગાડી લઈને અમારી વાંહે આવ્યા.
એટલે કેટલી ગાડી ધડવી?
કેટલું પાંચ કિલોમીટર આવ્યા.
પાંચ કિલોમીટર દોડ્યા.
happy Holi, happy Holi.
અમારા જાણ મોય તો કે આ
હાટ આવી જા કિસ્સા. હજી બીજા કઈ જાવ ઓલા નરસિંહ હાખટ ને ગઢવી આવી જાવ મારા ભાઈ, આવી જાવ. તમને એમ કેમ ખાલી છે એમ આવી જાવ. એટલે એટલે ધમલો ને અમારી વાટે હતા ઓઇલ, એટલે તમે આ બધું યાર,
લોકે
અહીંયા ઓઇલ હતું, ત્યાં રોકી નહીં તો સારું થયું.
ઓઇલ નો હોય અમારી પાસે.
એટલે તમે ભેગા હતા.
ના હોય બાપ, ડબલું પીરું આખું.
ડબલું
અમારી પાસે
આવી
આખું હતું.
અમારી પાસે ઓઇલ નો, અમારી પાસે કમ્પ્લીટ કલર જ હોય.
જાવ, સાંજ નહીં હું આવી જાવ.
હા ભાઈ, અમારા ભૂપત ને તો અંગી નાખ્યો સાણા સાણા.
પાંચ કિલોમીટર વહે આવ્યા બોલો ગાડીઓ લઈને પાંચ કિલોમીટર સુધી આવ્યા.
મારો ભાઈ એક દી હોય
કલર આપો, કલર છે અમાર પાસે.
તો પણ કલર થી કામ લ્યો ને. આ હું લેવા પોદળા વીખો?
હા લ્યો, હાલો સાણ ભૂઈ નાખું લ્યો.
હાલે હાલે.
પોદળા નો મેળાવે, પોદળા ગંધાય.
હાલો સાણ ભૂઈ નાખું ઉભેરો.
મને જો નહીં નાખી ગયો, છૂટ ના પડે આજ.
પોદળા નો પોદળા મજા નો આવે. એ પોદળા વીખી નાખે પેલા.
અમે અવાર તેના બધા સાણ જ ઓલું કરી
હા, એક નંબર છે કેસુડાનો.
હે
કેસુડાનો એક નંબર મસ્તીનો છે.
આ બંધ એવું બો
તો કોઈ વાળા લો કરે.
પણ તારે કલર જોતો તો હું આપું લગાડવા.
બનાવેલ છે.
આ જાય થોડું બાપ સાણ હવે ઘડીકમાં.
હાલે હાલે.
આ સાણ પણ જાય છે ને
આ નાખ એટલે વહી જાય હાથમાં.
એ જાય નહીં.
હે ઓર ઘડીકમાં.
આમાં હરેક હું હવે આ પૂરું કિરની
હા હવે હવે વયા, હવે કિસ્સા કલર નથી, સાણ હવે સાણ નથી પણ
હવે તમ તાર રમો. હવે સાન નથી.
નથી એટલે હવે
happy Holi.
આપે વળે.
હવે હાલે કલર હોય તો હાલે, પોદળા નો હાલે.
બાપા પોદળો નથી પણ એલા
નથી, સાણ સાણ નથી.
હોળી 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 છે આ ગઈ હોળી આ તો.
હેપી હોળી.
હવે ધમલાને વારો.
બરાબર મરચું તો કલર વાળું કે
હા હો, હનકડાથી
હવે
હનકડાથી મરચું લેવા, હનકડાથી
મરચું લેવા, કલર વાળું નથી એવું લાગે તો.
હવે
હનકડા મિરચું.
આ
ધમલા પાસે જાય તો
અમે હનકડા મિરચું
હનકડા મરચું લઈ દેલા.
હે
કેટલું ડેકી ભરી આખી આખી ડેકે ભરી અમારે.
વગેરેથી લઈ આવ્યા
આ હનક આ
હવે ધમલા ધમલા પાસે જાય તો
તો અમારે તું ભાગી ગયો, નકર ન્યા નતું જવાનું.
હનકડાનું મિરચું છે મહેશભાઈ. એટલે ન્યા જ રોકવું નતું, ન્યા ઓઇલ હતું એની પાસે.
એમ નહીં ઉભે એમ નહીં ઓઇલ નું ડબલું ખાલી એકને પકડી રાખવાનું છે એટલે ધમલાને રંગવાનું
ઓઇલ હતું.
ઓઇલ લેલા, ઓઇલ ના સાવાન સાણ અને
થાય. એમ નહીં ઓઇલ નું કઈ ડબલું આવ એક જણાને પકડી રાખવાનું છે, પછી ધમલાને લઈ લઈ આગળ.
ઓઇલ છે ને એનો સાવાનો
ખાલી ઓઇલ તમે પકડી રાખજો ખાલી.
ના ઓઇલ હતું કે નહીં?
આ સાણ ને ઓઇલ ને એવું ન જાય
એટલે તમે વહી આવ્યા.
નો
હું લા કરો.
એમ નહીં એ ઓઇલ માં કપડામાં નાખે.
કલર હોય
એવા સારા જ ન કરાય ઓઇલ.
એક જણાને ખાલી ડબલું નીલાને ખાલી પકડી રાખજો એટલે પછી એને રંગી નાખશે.
એ રહ્યા દે અહીંયા ઓલું ખાન છોટાડ્યું કે નહીં જોવું જોઈએ.
હું તો મારી હાથે લગાડું, કોઈ ન લગાડે
પીસથી લૂસી નાખ, લૂસી નાખ, લૂસી
હવે એ થોડુંક રાખવું.
વહી જાય વહી જાય
નાખ. નથી નથી
ઈથી પોદળા વાળું છે.
મેં તો જાય તો લૂસ
નથી, સારું છે.
લૂસ નાખ.
હું તો રમું.
જાય તો લૂસ.
ઈ કઈ વયું જાય, આ કઈ રહે નહીં,
વહી જાય, લૂસ નાખ.
કોઈ ન લગાડે તો શું કરું?
ફરી જાય ખાલી હુકાઈ જાય ને એટલે ફરી જાય. સાણ એટલે અમે રાખીએ આવે બધા ઓઇલ લઈને આવે ને એટલે ઓલા રણછોડ મામા ઓઇલ લઈને આવ્યા.
મને કલર તો આપો, મારે મારે હાથે લગાડવો, કોઈ નથી લગાડતું.
એ મને આમ તો કોઈ નો લગાડે, હું એકલો એકલો લગાડું, મને કોઈ નો લગાડે.
ફરી જાય ખાલી હુકલ હોય ને તાવ સુધી.
હા
happy Holi,
happy Holi.
happy Holi.
happy Holi નહીં, Holi છે આજ તોય
happy Holi. ઉભી રાખો તો happy Holi. એ જતો
Holi
કોઈ ન લગાડે તો શું કરું?
લેલી મારો ભાઈ લે.
પણ તું વીખી નાખે હું આવી જાય.
એ તો એને તો લગાડે કઈ ના, આ બધા એમ જ છે.
હેપી હોલી.
હવે ધમલા પાસે જઈ ખાલી ઓઇલ નું ડબલું ખાલી એક જણો પકડી રાખજો એટલે રંગાઈ જાય.
હેપી હોલી ગોઠવી કે
ચાલો હવે ધમા પાસે આવવાનું છે.
એ happy Holi, happy Holi.
ઓલામાં આવશે.
એ વિડીયો
એ તો કપાઈ જાય.
ઈ તો હવા કાઢી નાખશું.
ઓલું ઓલું મૂકી દેવાનું.
વિડીયો માં આવે એ તો ખબર છે ને.
happy Holi ભોસડી કે.
એ તો સોંગ આવી જાય તમે તારે, એ તો ઓલું સોંગ આવી જાય. હવે જમલા પાસે જાય. ગઢવી ક્યાં ભાગી ગયો દીકરો, વળી ગયો લાગે.
એલા હું એને એમ જ કહેતો તમે આંબો વાલા ને
મેં કીધું કે તમારો વ્યસ્ત નવરો તમે.
મને ખબર હતી એક થી અંબાય, બાકી આમથી તો નહીં અંબાય.
અમે તો પાછા હતા કેવા ને ત્રણ જણા હાવ તો આ તો પચ પચ જણા આવ્યા.
એવું છે
નો પડે.
હનુમાન દાદા પાસે ઉભા તો બધા
ઈ ના બીજા છે.
બીજા હોય તો આપણે ત્રીજા.
ભેગા હપીને ભેગું
એ ના
હા એમ
થઈને ઉભાય.
પાડે એમને, અમને ના પાડે.
હપી નો ભાઈ, નોખા નોખા ના હોય જાવ, કોણ ના પાડે?
કોણ ના પાડે? ના વહી આવો હાલો.
એટલે કે અમારે ભેગું નહીં તો શું વરસાદ લઈ લો.
અમે કેમ પેલા ભેગા ઉભતા ખબર છે ને? હાલે નાખ દો, નાખ દે, હાલે ભેગા ઉભાય, અલગ અલગ થોડું ઉભાય, નકર કેટલીક વાર રોકે.
હા એમ.
એ તો હવે આ બધા સારું છે, નકર એક ગાડી ખાલી નો જવા દેતા, ખબર છે ને આપણે? એક ગાડી નો જવા દેતા, ભરી જ દેતા, પૈસા આપે તો ઉડડવા.
ભાઈ નાળે
હા વાળું
કલર તો મને આપો કોક.
એ કલર તો આપો, કલર તો આપો,
હેપી હોળી. અમે ઓયલ ઓયલ ના થોડા ખાલા કરીએ.
એ ઉભર ઉભર હું બહાર બહાર જાઉં ભાઈ ભાઈ ના નકડા
કલર લાય તો ભાઈ.
ઓલો છે કાસો કલર છે.
અમે કલર જ છે, પણ ખાલી આ થોડુંક રાખે.
હા કાચો કેળો બન હો.
કાસો કલર
હા કલર જ છે
હું બહાર જાઉં
ભાઈ, નાઈ નાખવાનું હોય. હેપી હોળી આજ.
જાવા નથી જવાય, હું અહીંથી સીધો જાઉં. હું હેઠું કલર વાળો
એક
હા અહીંથી જા.
બાઈકમાં પાણી વળે બોલા
એક દી હોય તમા.
લાય લાય ઉમંગ ઉમંગ ઉમંગ.
વાહ કુડી.
આખટ આવે ગઢવી આવે અપા, આ બધું એક ગઢવી આવે.
એ આજ તો કડવો કહેવાય તો એ
ક્યાંય નથી જતો, ક્યાંય નથી જતો, ક્યાંય નથી જતા, કાંઈ જવું પડે.
હેપી તમારો ફોન લાવેલા.
happy Holi. ઓય બાપા, તારે આપણ મહિલા આવું તારે કરવું છે?
આવી જાવ હાલો.
એ મને નો ભૂખતા આપણે બે ભાઈ થઈ.
એ ભાઈ હોય કે હાલે.
ભાઈ હોય તો આજ નો હોય હો. આજ તો આજ તો આપે હોલી, happy Holi,
આજ તો હેપી હોળી. એ મારો હાથ, એ એ મારો હાથ દુખે, હાથ દુખે, મારો હાથ દુખે, હાથ દુખે, હાથ દુખે.
હેપી બોલી
happy Holi આજ.
કલર હોય આવું ન હોય મહિલા.
તો યાર આજ હોળી છે, પૂરા નો માનો.
એ એ લેતો હતો, એ સાન લેતો હતો. એ બગલા સાન સાન લઈએ તો, સાન લઈએ તો, એ સાન લઈએ તો, એ સાન લઈએ, સાન લે, સાન લે, નહીં સાન લઈએ, સાન.
આને કલર દો ભાઈ, આને કલર દો. આકટ ના કલર એમાં નહીં, એમાં નહીં. આકટ ના કલર આપો. અરે ભાઈ મારો હાથ દુખે, હાથ દુખે, સમજો અહીંયા હાથ દુખે.
નિરાતે ઉપર સાન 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 સાન.
તારે કલર આયા
આપા તાણ નહીં કલર.
કલર કલર
એ ના દુખેલો, ના દુખે, ના દુખે. કલર લે આમાં દુખે.
તો મને હું સાન તો બંધ થાય.
હા તે અમને સોટાડી દીધું તે અમારે કશું જ ના પડે.
તાણ આ સાઈડમાં, સાઈડમાં.
લાય તો કલર, લાય તો કલર, લાય તો કલર.
મને કોઈ લગન
બસ તમે મારી ઘરે આવ્યા ને એટલે મારે છે ટાઈ ધક્કો છે બધું.
ગઢવીને કલર સોટવું લાય તો.
કાંઈ નહીં તો ભાગ્યો તો તારે વાહેલા
આમ જો,
મને ઓલે
આવતો હતો.
આમ જો આ કલર હવે તો કઈ નહીં ને.
બે વાર કીધું ઓલે કે એ બધા આવી જ જશે તમારે વાટે ને વાટે મૂકો તો હવે જાય. હવે અમે હવે અમારું કામ હતું એ પતી ગયું છે, હવે અમે જઈએ છે ઘરે પાછા.
આમ હનકડા નરસિંહ
હજી ના એક મારા
હવે
હનકડા નરસિંહ
ભાભી બાકી છે, પછી નાવા જવાનું છે.
ઘરે જાય છે ને હવે અમારા અલ્પેશભાઈ ને સાંજ સોપડવાનું બાકી રહ્યું છે.
પછી હવે નાવા જવાનું છે, કેમ કે આ બધું તો કાઢવું છે.
નરસિંહ ને તો પોતા ઠોકી દીધો દાળમાં
બપોર સુધી નથી નાવાનું, બપોર પછી નાવા જવાનું છે.
નથી પોત.
પાકો નથી લા. અહીં તો ખરો. આણ છે ભાગી હોય. પાકો કલર નથી.
વઈ ગયો.
તમે અટાણે અગિયાર વાગે આવે તો અગિયાર વાગે રાંધવાનું ન હોય.
એ મોડા મોડા તો ન આવ્યા. અમાર વરરાજ હતો તો જરો.
આ વરની માં નથી.
હા તો વરરાજ હતો નથી. કા બંદા આવ.
વની માં ભલે હોય, ખબર ન હોય વની માને.
વરના માં હતા જ જશે. હા પણ અત્યારે ખોલો તો આમ વયા જાય પછી. હા જરીક જરીક કાંઈ નથી ભાઈ, કલર છે તમ તારે.
એટલે સાંજ છે આરતી ભાભી. સાંજ છે, સાંજ છે.
હા પણ કલર છે.
ભાઈ કાંઈ નો.
લાઈટ ચાલુ કરી દે, લાઈટ ચાલુ કરી દે.
ભરતભાઈ ફરી કેવું હો.
હા લાઈટ ચાલુ કરી દે.
એને
આ બધું આમ જો, આ વરના માં છે અમારે. હાંજે વરરાજો હતો પણ કાંઈ એટલો બધો નથી, ખાલી
આ બાપા સાંજ લાગે ઓય બા.
વરના માં કહેવાય. અમાર પાસે ઠેલી છે હો હજી.
એ ગારો ગારો ને એવું ને એવું.
ગારો નથી, સાણ છે.
નહીં નહીં નહીં, રેવા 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 રેવા.
ઓય નથી ને
ઓય છે ભાઈ, રેવા દે.
ગાડી ભલે નહીં તો ભલે લઈ લે આગળ સાઈડમાં.
ગુગા ગુગુ
દીનાભાઈ,
દીના પાણી કે
એના ભાઈ
દીનાભાઈ
ચાલો વાંધો નહીં.
કેટલા?
સો રૂપિયા આપી ચાલો.
રૂપિયા તા મળે એમ છે નહીં લીધે.
હાલ હાલ. એ ગુગા તાર આવું માર ભેગો રમવા.
હાલો એ
આરતી આરતી બની ને આરતી બની ને સો રૂપિયા.
હાલો એ સો રૂપિયા આપો, સો રૂપિયા આપો.
આગળ તમારું છે.
હા આગળ જોઈને
અટાણે જ દેવાના હોય આગળી એટલે
આગળ એટલે
તમને તો દેવા જ નથી.
એ દેવા જ પડે.
મારી પરીક્ષા દેવાના હોય એ જે આગળ રમ કપડા બદલાવતા ને બાકી જે રમવાનું.
અરે હજી તો હજી રિટર્ન થાય, હજી કઈ નક્કી ન હોય અમારે.
તમે તો આવે એટલે મેં રાખવું આવે.
આઈજો happy Holi.
પાછા આવી હતી અમે. હા ભાઈ અમારે ઘેરે હોય, અમારે સિસ્ટમ છે ગામડાની. ટુકડી આવે ખાસ
Hello guys, happy Holi all.
ઘેરિયા કી System હે.
આ સંગો કોરો છે.
મારી ભાભી બા નહીં આવી દેવા દો.
હસો અસા
પાણી લઈ લો, હાલો મેં.
રંગો રંગો એને રંગો.
એટલે તમારે સમય કોરા છે.
મોબાઈલ મોબાઈલ
એટલે મોબાઈલ
પાણી તમે લ્યો થઈ જાય છે.
પાણી ભરી લો. પાણી એટલે પીવું પી લ્યો.
હાલો હાલો, પાણી પાણી.
હા ભાઈ, બધા પાણી પીવા આવ્યા છે હવે.
હા, અમારી પાર્ટી છે ને બધી, આ શું કહેવાય, ગેરિયા સિસ્ટમ કહેવાય અમારે અમારી ભાષામાં. તો ઉતાણી હોય ને ના બધા છે ને પૈસા ઉઘરાવા જાય એવું હોય અમારે. બધી કોલેજ પાર્ટી નિશાળિયા નિશાળિયા છે બધા, મહેનત વાળી પાર્ટી છે બધી. નાખો નાખો તમ જરા નાખો. હા મંત્રી સાહેબ જાઓ ભાઈ. હલો આવી જાઓ. અરે સડી ગયા તમ તારે. હો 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 હો, ટુકડીને શાળા ન કરે નગર પાછા રંગી જાય. અમારે હે હતા happy Holi. ગાલે કર દે, ગાલે કર દે.
happy Holi.
આમ પેલા રમી લીધા બે ગા તો ભાગી જાઓ.
કાળું બધું કરી
લા સંજુડી કેમ કાળી છે? બાકી છે કાળું બધું કરી નાખ્યું.
કાળું બધું કરી.
આમાં યુલો તુંય કેમ તુંય કેમ બાકી છે? હે તો ફેમિલી જો અમારા કબૂતરનું બચ્ચું છે ને અહીંયા છે લાડ બધા કબૂતર તો. આ અમારા અપ્પા ના જ છે, મારા ના હતા પણ મેં કાઢી નાખ્યા છે. અડધા અહીંયા બે છે ને અડધા રખડે છે ને. હવે છે ને અમારે નાવા જવાનું છે. કલર બલર તો બધે થઈ ગયો છે. હા તો ફેમિલી આ છે મોજાવાળા બચ્ચા, નાના બચ્ચા જ છે. આ બે છે ને હજી બીજા પકડે છે અમારા ઉમંગભાઈ, એ મસ્ત છે. તો આ કેવા છે નાના નાના. બીજું બચ્ચું છે. સાલ હાલ. ઓ જો આ નાનું બચ્ચું નાનું. ચાલ.